હું doctor Dharmesh Shah, આંખની કીકીનો સુપર સ્પેશિયાલિસ્ટ docter છું. હું અહીં લક્ષ્મીનગર ચોક પાસે પંચવટી મેઇન રોડ પર Arham Eye Hospital and Cornea Care Centre ચલાવું છું છેલ્લા દસ વર્ષથી. અને ગર્વની વાત છે કે આખા સૌરાષ્ટ્રમાં પ્રથમ અને એકમાત્ર એનએબીએચ ધરાવતી cornea clinic Arham Eye Clinic છે. નંબર ઉતારવાની પદ્ધતિ તો ઘણી બધી છે. છેલ્લા ત્રણ દાયકાથી નંબર ઉતારવાના લેઝર સર્જરી થાય છે, પણ એ દિવસે ને દિવસે, વર્ષે ને વર્ષે સારી થતી જાય છે. અત્યારે લેટેસ્ટ એમાં જે આવી છે એ સિલ્ક લેઝર છે. એ જોન્સન એન્ડ જોન્સનનું એલિટા મશીન છે, જેનાથી સિલ્ક લેઝરથી આપણે નંબર ઉતારી શકીએ. ડિટેલમાં જણાવું તો સિલ્ક એક ખૂબ જ સેફ પ્રોસિજર છે. I will say it is the safest laser procedure till date આખા વર્લ્ડમાં. એ ફ્લેપલેસ છે, બ્લેડલેસ છે અને પ્લેન પેનલેસ છે, એટલે કે એમાં કોઈ પણ જાતનું કટ નથી આવતો, કંઈ કાપકૂપ નથી આવતી, કોઈ ફ્લેપ નથી બનતો. ફક્ત ફેમ્ટો સેકન્ડ લેઝર છે જે ટેન રેઝ ટુ માઇનસ ફિફ્ટીનની ફ્રિકવન્સીથી કામ કરે છે. એટલે ખૂબ જ સૂક્ષ્મ લેઝર છે. એક માઇક્રોનના સ્પોટ સાઇઝ છે અને એક માઇક્રોનની સ્પેસિંગ છે. એટલે એ લેઝરથી જ કોર્નિયાના જે બે પડ છે એ છૂટા પડી જાય છે અને આપણે બે મિલીમીટરના કાપામાંથી એ ખેંચી લેવાની હોય છે. એટલે it is very safe, very effective અને જે લોકોને નંબર ઉતારવા માટે જે વિચારતા હોય એના માટે ખૂબ જ બૂન છે, એક બહુ જ સારી સર્જરી છે. બાળકો માટે હું એવું કહીશ કે જે ખાસ કરીને કોવિડ પછી બધાનો સ્ક્રીન ટાઈમ ખૂબ જ વધી ગયો છે, આઉટડોર એક્ટિવિટીઝ ખૂબ જ ઘટી ગઈ છે અને લોકો આખો દિવસ, છોકરાઓ છે એ મોબાઈલમાં અને ગેજેટ્સમાં જ પડ્યા હોય છે, તો એના કારણે છે ને એનું એકોમોડેશન બહુ વધી જાય છે અને એને હિસાબે એ લોકોને માઇનસ નંબર આવી જાય છે. બીજી ટેવ ઘણા છોકરાઓને આંખ ચોળવાની હોય છે. જો આઈ રબિંગ કરતા હોય તો એના કારણે પણ સિલિન્ડ્રિકલ નંબર બાળકોને આવતા હોય છે. એટલે હું એવું સજેસ્ટ કરીશ કે બાળકોને ખાસ કરીને જ્યારે લખતા વાંચતા હોય અથવા તો કોઈ ગેજેટની સામે હોય તો એ વન હેન્ડનું ડિસ્ટન્સ રાખે, થોડું દૂર રાખે, એટલે એનું એકોમોડેશન એટ રેસ્ટ હોય તો એને હિસાબે ઘણું સારું રહેશે અને પ્લસ એકાદ કલાક આઉટડોર એક્ટિવિટીઝ કરાવે. ગેરમાન્યતાઓ ઘણી બધી છે. આપણા પાર્ટ ઓફ the world ઇન્ડિયામાં, જો કે ગુજરાતમાં અને સૌરાષ્ટ્રમાં ખાસ કરીને ઘણી બધી માન્યતાઓ છે કે ગ્રાસ ઉપર ચાલવાથી નંબર ઉતરી જાય, શીર્ષાસન કરવાથી નંબર ઉતરી જાય, કોથમરીનું પાણી છાંટવાથી આંખમાં નંબર ઉતરી જાય, ગાજર ખાવાથી નંબર ઉતરી જાય, એવા ઘણી બધી અનગિનત માન્યતાઓ છે. પણ એક પણ માન્યતા સાચી નથી. બધું ઉપાય કરવા છતાંય કોઈ નંબરમાં કોઈ ફેરફાર થતો નથી, કારણ કે નંબર આવવું એ એક સ્ટ્રક્ચરલ આંખની વ્યવસ્થા છે. આંખની એક્ઝિયલ લેન્થ હોય ને, આંખની લંબાઈ એ વધી હોય તો આ બધું કરવાથી આંખની લંબાઈ ઘટે નહીં, એટલે નંબર તો એમનેમ યથાવત રહે. ઉલટાનું આ બધું ઉપાય કરવાથી આંખને નુકસાન ઘણીવાર થઈ જતું હોય છે. એટલે નંબર ઉતારવા હોય તો સચોટ ઉપાય લેઝર જ છે, નહીં કે બીજી કોઈ ગેરમાન્યતા. rajkot મિરરના માધ્યમથી હું એવો સંદેશો પાઠવવા માંગીશ કે એવરેજ દર વ્યક્તિએ દર વર્ષે એકવાર આઈ ચેક કરવી જોઈએ, ખાસ કરીને બાળકો જેને નંબર હોય અને ચાલીસ ઉપરની વય હોય એને, કારણ કે ઘણી વખત એમને ખબર નથી હોતી કે આંખમાં ઝામર થઈ શકે, મોતિયો થઈ શકે, જે લોકોને ડાયાબિટીસ હોય એના પડદા ખરાબ થઈ શકે. એટલે રેગ્યુલરલી આઈ ચેકઅપ કરવી ખૂબ જ જરૂરી છે.